નમસ્કાર મિત્રો, જય માતાજી. ફરી વાર તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને આજે હું તમને જંગલનો બ્લોગ બતાવવા જઈ રહ્યો છું, કારણ કે આપણે ઘણા સમયથી ગીર ગામડામાં આવ્યા છીએ અને ગીરના અમે બપોરા જે કરતા હોય છે તેની મોજ તો કંઈક અલગ હોય છે. જો કે ગામડામાં આવું જોવા ન મળે તો આ ગીરમાં જ જોવા મળે, કારણ કે ગીરના માલધારી અને એ શાળા હેઠના માલધારી બધા ભેગા હોય. અત્યારે તો જો કે બધા ગામડામાં હોય છે, પણ શાળામાં બધા ભેગા હોય અને જ્યારે માલધારી બધા ભેગા થઈ અને વીરડે પાણી ઉતરે, ત્રણ ત્રણ ચાર ચાર ઘેરા બધા ભેગા ઉતરે, ત્યારે પછી બધાયના ગોળિયાના ભાત હોય ભેગા અને શાક બનાવવાનું હોય છે જંગલમાં. તો જો બધા એના ઓલામાંથી બકાલું લઈ અને બે જણા સ્પેશિયલ શાક બનાવવા માટે આવતા હોય છે અને હામટા ગોળિયા હોય એટલે બે ટોપડીમાં મેલતા હોય છે તપેલીમાં. એટલે બધા એના ઓલામાંથી અલગ કળલું કાઢી, બધા કલું મળી અને પછી એક તપેલીમાં ભેગું કરી અને પછી જે શાક હોય છે એની અલગ હોય છે, કારણ કે ઊંધિયું બની જાય, બધાનું બકાલું અલગ અલગ હોય, એનું પાછું બધું ભેગું કરી અને પછી આપણે તપેલીમાં બધું ભેગું કરી અને શાક બનાવી અને જે કાંઈ બધું જે એ બધું નાખી અને ભેગું બનાવી નાખી, એટલે તમારે આખા તપેલો ભરાઈ જાય અને ઊંધિયું શાક બની જાય. આ બધી જંગલની મોજ છે. જો કે આવા ગોળી આવી રીતે શાક બનાવી અને ખાતા હોય છે આખા આખા તપેલા ભરી. તો આ બધું ગીરની યાદ આવે અત્યારે.